ત્યાં એના કામ ઉપર ગયેલી હતી અને એ દરમિયાન એનું અપહરણ થયેલાની હકીકત એના મધરે અહીંયા નોંધાવેલી એમ અને એ ગુનાની તપાસ દરમિયાન પોલીસને એવી હકીકત મળેલી કે આ જે ભોગબંધારી જે છે એના અનૈતિક દેહ વ્યાપારની જે પ્રવૃત્તિ જે છે એમાં ધકેલવામાં આવનાર છે જેથી કરી પોલીસે તાત્કાલિક આ કામે ત્યાં રાજસ્થાન જઈ અને ત્યાંથી આરોપીઓ અટક કર્યા એમાં એક જ્યોતિ નામની એક મહિલા જે છે કે જેનું સાચું નામ જે છે એ મુદિરા ખાતુન છે ખરેખર એમ આ જ્યોતિ જે છે એ આજથી છ એક મહિના પહેલાં જ્યારે બરોડાથી સુરત આવતી હતી અને એ જ વખતે આ ભોગ જે છે એ એના માતા પિતા સાથે આવતી હતી એ વખતે રેલવેમાં એમનો કોન્ટેક થયેલો બંને અને એ વખતે એમને મોબાઈલ નંબરની આપણે કરેલી એમ એ કરી અને પછી આ જે ભોગ જે છે એને વિશ્વાસમાં લીધેલી એમ કે હું તને બ્યુટી પાર્લરનું કામ અપાવીશ ને તને વધારે પૈસા અપાવીશ આ રીતે એને વિશ્વાસમાં લઈ અને એનું અપહરણ કરી અને અહીંયાથી રાજસ્થાન લઈ ગયેલા અને ત્યાં એને પછી આ જે ભોગ બનાર જે છે એની સાથે અને ત્યાં જે બીજા એના મરતિયા માણસો હતા એમની સાથે દેશ વ્યાપારનું કામ કરાવેલું છે એની સાથે સર અત્યાર સુધી કેટલા પકડાયા છે અને શું છે અત્યાર સુધીમાં કુલ પાંચેક આરોપીઓ પકડવામાં આવેલા છે અને આ જે આરોપીઓ જે છે એમની એમો એવી છે કે જ્યારે કોઈ પણ ભોગ સંપર્ક કરે ત્યારે પોતાનું હિન્દુ નામ ધારણ કરે છે અને ખોટું નામ ધારણ કરી અને પોતાની ખોટી ઓળખ આપી અને ભોગ વિશ્વાસમાં લેતા હોય છે અને એને લાલચ આપતા હોય છે ભોગ બંધારને પૈસા બાબતની કે નોકરી બાબતની એમ અત્યાર સુધીમાં આ જે ભોગ બંધાર જે છે એમાં પોલીસો આપણે હૈદરાબાદ જઈએ અને ત્યાંથી પણ આરોપીઓને લઈ આવેલી છે અને એ સિવાય આ ગુનામાં બીજા કોણ કોણ આરોપીઓ સંડોવાયેલા છે એ બાબતની હાલમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલેલી છે આ કામે જે આરોપીઓ પકડાયેલા છે એ હાલમાં રિમાન્ડ ઉપર છે આ કામની જે આરોપી જ્યોતિ જે છે કે જેનું સાચું નામ મોતીરા ખાતુન છે એને અગાઉ ત્યાં એ ત્યાં રાજસ્થાન ગયેલી છે એમ અને એને ત્યાં અગાઉ રાજસ્થાન આ રીતે વ્યાપારનો ધંધો કરેલો છે આ જ હોટેલમાં એમ જેથી કરી અને એ જે હોટૅલ માલિક જે છે એને પણ આપણે અટક કરવામાં આવેલો છે અને આ જે હોટેલ માલિક છે એ ત્યાં પણ આ જ પ્રવૃત્તિ કરે છે ગેરકાયદેસરની પણ તપાસ દરમિયાનમાં વધુ આવા નામ ખુલી શકે કે આવી બીજી કોઈ જે છે એને આ આ રીતે કોઈ અનૈતિક ધંધામાં કોઈ સામેલ કરી શકે નહીં નગ્ન વિડીયો તો નહીં પણ એના જે છે સગીરા એના ટૂંકા કપડાં પહેરવામાં આવતા હતા આ જે આરોપીઓ જે છે એ સગીરાને ટૂંકા કપડાં પહેરવા આપીને ફોટા પાડતા હતા અને એમ કહેતા કે આ જે કપડાં જે છે ટૂંકા કપડામાં એમાં તો ખૂબ જ સરસ લાગે છે આપણે એમાં વિડીયો ઉતારીએ ડાન્સ કરીએ એટલે એમાં કોઈ નગ્ન અશ્લીલ વિડીયો નથી એમાં પણ એના ટૂંકા કપડાના ડાન્સ કરતા વિડીયો છે આપણે